એ ધરણા કે એવું કંઈ ખાસ નથી. અમે તો ભાઈ માતાજી આગળ અમારી આસ્થાનું કેન્દ્ર છે, એટલે અમે માતાજી પાસે આવ્યા છીએ કે માતાજી અમને કંઈક રસ્તો બતાવે આમાંથી, કારણ કે અમે તો આત્મહત્યા કરવાનું નક્કી કરેલું છે, પણ મોટા અને બીજા બધા ના લોકોને કહેવાથી અમે અત્યારે એ પગલું નથી ભર્યું. તો માતાજી આગળ આવ્યું તો અમને એટલી હિંમત, જીવતું રહેવાની હિંમત રહી અમારી પાસે એમ કે ના અમે આગળ જીવી એમ, એટલે અમે અહીંયા આવ્યા છીએ.
શું અન્યાય શું થયો તમારો?
અન્યાય એવો થયો છે કે મારા સાસુ સસરાને સવારે 4 વાગ્યે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે અને એ લોકો એવો કંઈ ગુનો કર્યો નથી.
એટલે કોના કહેવાથી આવું બધું થતું હોય?
એટલે અમને તો એમ છે સાંસદના કહેવાથી આ બધું થાય છે.
સાંસદ સાથે તમારી કોઈ દુશ્મની છે તો આવું કરે?
ના, અમારી કોઈ પર્સનલ દુશ્મની સાંસદ સાથે કંઈ છે જ નહીં.
તો શા માટે આવું થાય?
હવે એ તો સાંસદને જ ખબર પડે કે શું કામ એવું કરાવે છે. તમે ત્યાં જઈને પૂછો એને.
તમારા પતિ પણ ક્યાંક તો જેલમાં બંધ છે, એ આખી ઘટના શું?
હા, એ ઘટના એવી છે કે એની ઉપર એક્સ્ટ્રાડિશનનો કેસ ચાલે છે, પ્રત્યાર્પણ જેને કહે કે ઇન્ડિયન ગવર્મેન્ટ એને અહીંયા માગે છે કે એ પ્રત્યાર્પણના કેસમાં અત્યારે બેલમાર્શ જેલ યુકેમાં અત્યારે છેલ્લા 5 વર્ષથી જેલમાં છે.
તો હવે શું તમારી માંગ શું?
અમારી ડિમાન્ડ એટલી જ છે કે અમારા મા બાપને જ્યાં ત્યાં જઈને માર્યા હતા એટલીસ્ટ એ પોલીસવાળાના નામ જાહેર કરો, પછી આગળની જે લીગલ પ્રોસેસ થતી હોય એ પોલીસ કરે, પોલીસ ફરિયાદ કરે કે જે કરે.
અમારી રજૂઆત સંવિધાનની કાયદાકીય રજૂઆત છે કે જે પણ પોલીસ અત્યાચાર અમારા પરિવાર પર કરવામાં આવ્યા છે ને, એ દરેકે દરેક મુદ્દાના ત્રણેય સ્ટેપમાં સીસીટીવી ફૂટેજ, કેમેરા પોલીસ પાસે બોડી કેમેરા છે. અમે બસ એ અમારી પાસે ડિક્લેર કરી દઈએ અને બાપુજી પાસે ને કોરા 10 કાગળિયામાં સાઇન કરાવી છે, એ કોરા કાગળિયા અમને પાછા આપી દઈએ અને જે આરોપી છે, જે ફરિયાદી છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી અને એના કાયદેસરના પગલાં લઈએ.
કોની સામે તમારો આરોપ?
અમારો આરોપ તો પોલીસ તંત્ર સામે જ છે.
પાટીદાર સમાજ કે ખોડલધામ સંસ્થા તમારી સાથે છે ખરી?
હા, 100% અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે પાટીદાર સમાજ અને ખોડલધામ સંસ્થા અમારી સાથે જ છે, એટલે જ અમને અહીંયા બેસવા માટે અમને પરમિશન આપવામાં આવી છે.
આત્મવિલોપનની પણ તમે ચીમકી ઉચ્ચારી હતી, 31 ઓક્ટોબર છેલ્લી તારીખ હતી.
અમને સમાજના આગેવાન અને સંગઠનના આગેવાનોએ જ કીધું છે કે અમને થોડો સમય આપવામાં આવે. તો આ જે પગલું છે એ સમાજ માટે અહીંયા ધામમાં બેસીને જે પણ અમે આજે અહીંયા આવ્યા હતા માતાના શરણે, તો આ એક કલંકરૂપ કહેવાય. તો અમને ન્યાયની પ્રક્રિયા થોડી લાંબી છે, તો અમને થોડો સમય આપવામાં આવે તો કંઈક ને કંઈક નક્કર પરિણામ આવશે જ એવી અમને ખાતરી છે. અને મા ખોડલના ધામમાં છીએ એટલે અમે ખાલી જોડીએ નહીં જાય.
માનો.
પહેલાં તો તમને સ્પષ્ટ કરી દઉં કે અમને 100% નહીં, અમે હું કહું 1000% અમને મા ખોડલધામના પરિસરમાં બેસીને અમને ખાતરી છે. આજે અમે સુરક્ષા અનુભવીએ છીએ. પહેલો મુદ્દો તો અમારો થઈ ગયો પૂરો, બરાબર. બીજી વાત રહી ન્યાયની, તો માના દરબારમાંથી ન્યાય લીધા વગર અમે જાશું જ નહીં. ને તેમ છતાંય જો કંઈ એવું થશે તો અમે આગામી દિવસોમાં 100% ડિક્લેર કરશું કે અમે આગળ શું પગલાં લેશું.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ.
નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.